હાલમાં શિયાળાની ઋતુ ચાલતી હોય, જેથી ચોરીના બનતા બનાવો અટકાવવા માટે તેમજ અગાઉ દાખલ થયેલ અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા માટે ઉપરી અધિકારીશ્રીઓ તરફથી આપવામાં આવેલ સૂચના અન્વયે મોરબી જિલ્લા પોલીસ દ્વારા રાત્રિ પેટ્રોલિંગ સઘન કરવામાં આવેલ હતું.
ના ના, સાચા હો તમે, એમાં કોઈ જરાય ખોટું નથી.
જે અન્વયે મોરબી તાલુકા પોલીસ દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવેલ છે, જેમાં મોરબી તાલુકાના લક્ષ્મીનગર ગામની સીમમાં અન્નપૂર્ણા હોટલ નજીક સાંઈકાંઠા પાસે એક ટવેરા ગાડીમાં 7થી 8 ઈસમો શંકાસ્પદ હાલતમાં જણાઈ આવતા મોરબી તાલુકા પોલીસે નાકા ઘેરો કરી અને તે લોકોને પકડવા જતાં કુલ 3 ઈસમો પકડાઈ ગયેલ છે. જે 3 ઈસમોના નામ કૈલાસસિંહ પારસિંહ ભુરિયા, પ્યારસિંહ ઉર્ફે ભગત તથા જયદીપ રણુભાઈ બામણિયા રહે બધા જ અલીરાજપુર મધ્યપ્રદેશનાઓ એ પકડાઈ ગયેલ છે. તેમજ અન્ય 4 ઈસમો નાસી જવામાં સફળ થયેલ છે. આ જે ટવેરા ગાડીથી ચેક કરતા ગાડીમાંથી નાનું મોટું કટર, લોખંડનો સળિયો, ગણેશીઓ, બેટ, મોટા ડિસમિસ વગેરે મળી કુલ રૂપિયા 1,10,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. તેમજ આ ઈસમો વિરુદ્ધ ગેંગ કેસ દાખલ કરી તપાસ તજવીજ હાથ ધરતા આ ઈસમોએ મોરબી તાલુકાના ધરમપુર ગામે એક સ્કૂલમાં રૂપિયા 85,000ની ઘરફોડ ચોરી કરેલ હોવાની કબૂલાત આપેલ છે.
કન્ટેનર હોય સાહેબ,
જે ઘરફોડ ચોરીનો ગુનો શોધી એમની પાસેથી રૂપિયા 17,500 મુદ્દામાલ પર રિકવર કરવામાં આવેલ છે.
આખો વિસ્તાર.
હાલમાં આરોપીઓ રિમાન્ડ ઉપર છે, જે રિમાન્ડ દરમિયાન ઘણા બધા ગુનાઓ શોધી શકવાની શક્યતા જણાય છે.